Uttarayan પર્વને ગયે પંદર દિવસ વીતી ગયા છે, છતાંય પતંગની ધારદાર દોરીથી યુવકનું ગળું કપાતા રસ્તા પર લોહીના ખાબોચિયા ભરાઈ ગયા. ઉત્તરાયણના તહેવારને લઈ વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ ગુબ્બારા પર પ્રતિબંધ લાદી દીધો હતો. ઉત્તરાયણના તહેવાર દરમિયાન આ વર્ષે ભાગ્યે જ પતંગની દોરીથી કોઈના ગળા કપાયા હોવાના કિસ્સા સામે આવ્યા હતા, પરંતુ ઉત્તરાયણ ગયે આશરે પંદર દિવસ જેટલો સમય વીતી ગયો છે, છતાંય પતંગની જીવલેણ દોરીથી યુવકનું ગળું કપાતા રસ્તા પર લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા, જેથી લોહીમાં લથપથ યુવકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી. આ બનાવ અંગેની મળતી માહિતી અનુસાર શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ સ્થિત આજે નોકરી પર જઈ રહેલ યુવક વિપુલ પટેલ બાઇક પર નીકળ્યો હતો. આ દરમિયાન અચાનક તેના ગળામાં પતંગની ધારદાર દોરી ભરાતા અકસ્માત સર્જાયો હતો. આ બનાવમાં બાઇક સવાર યુવકનું આખું ગળું ચિરાઈ જતા લોહીના ફુવારા ઉડ્યા હતા. જોત જોતામાં યુવક જમીન પર ઢળી પડ્યો હતો અને આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા. પતંગની દોરીથી યુવકનું ગળું કપાતા રસ્તા પર લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. લોહીમાં લથપથ યુવકને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવતા સમયે જ તે રસ્તામાં ઢળી પડ્યો હતો. યુવકની હાલત અતિ ગંભીર બનતા તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં યુવકની હાલત ગંભીર હોવાથી તેને ઓપરેશન કરવાની નોબત પડી હોવાનું જાણવા મળી રહ્યું છે. અહીં મહત્વનું છે કે ઉત્તરાયણના તહેવાર બાદ જીબી વિભાગ દ્વારા તાર અને ઝાડ પર લટકતા દોરા હટાવવાની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ આ વર્ષે જીબી દ્વારા આ પ્રકારની કોઈ કામગીરી કરવામાં ન આવી હોવાના કારણે દુર્ઘટના સર્જાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.